હેલો મિત્રો, કેમ છો? Welcome back to my YouTube channel. Radhe Radhe, જય શ્રી કૃષ્ણ. નવા વ્લોગની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. આજે ફરીથી સરસ મજાના વ્હાઇટ કપડામાં થઈ જશે, ચમચમાટ ધોળા ધોળા લાગી છે, તૈયાર સરસ મજાના. અને હવે જવાનું છે મહાદેવના મંદિરે દર્શન કરવા, નાખી જવાનું છે કામે. તો વધારે મોડું કર્યા વગર તો મહાદેવના દર્શન કરી લઈ. બેગમાં પણ ટિફિન બિફિન બધું નાખી દીધું. હું અહીંયા આવ્યો છું પાણી પીવા. આપણે સરસ મજાના ગાયને પણ આટલો કરી નાખ્યો છે સવાર સવારમાં. હવે બાકી રહ્યું છે આપણે નવા વર્ષમાં કામ લીધું હતું એ જો કે સબસ્ક્રાઈબ વધારવાનું. સપોર્ટ ધીમે ધીમે કોકનો કોકનો મળતો રહે છે, પણ થોડોક હજી સપોર્ટ મેળવો જેથી કરીને આપણે લાખ રૂપિયા ડોનેટ કરી શકીએ, લાખ સબસ્ક્રાઈબર થઈ જાય ત્યારે. તો વધારે મોડું નથી કરવું, જઈ ચલો. તો ગાડી પણ તૈયાર છે, હું પાણી પીવા આવ્યો છું, પહેલાં પાણી પી લઉં. બરોબર, ચલો મહાદેવના મંદિરે. મહાદેવના હજી લગભગ દરવાજા ખુલ્લા નથી, હમણાં પાંચેક મિનિટ છે અને ખોલે તો આપણે દર્શન કરી લઈએ, પછી તમને પણ કરાવી દઉં હનુમાન દાદાના દર્શન. મિત્રો કરી લીધા છે દર્શન મહાદેવના, બરાબર. આપણે ઉપર તો નથી જતા, ત્યારે આપણે અહીંથી દર્શન કરી લઈએ. જય માતાજી. બરાબર, નારવાય આપણે સુરત નારાયણને પણ દર્શન થાય છે. તો કે કંઈક આવું છે આપણું મંદિર, સરસ મજાનું. ના જો કૂતરું હતું. આ મહાદેવનું મંદિર બધા પ્રાણી મળી રહે. અત્યારે તો નંદી નથી, નકર ગાય ને નંદી હોય બે, તો વધારે જવું નથી. રાજુલા જો કંઈક આવું દેખાય. ત્યારે હવે છે ને ધુમ્મસ બુમસ કંઈ દેખાતું નથી, ચોખ્ખું લાગે આમ બધી ક્લિયરિટી સાથે. તો કને છે દર્શન, હવે જઈએ પંપ તરફ. ચલો,
Mistake the way you give me my faith. My body feels safe in your hands. Feel
આંખો થઈ ગયા રાતે સો, કારણ કે ચશ્મા ના પહેરો ને એના કારણે વાળ પણ થઈ જશે. વાવ, ચાંદલો મસ્ત લાગે છે. ગાડી કને પાર્ક, હમણાં એને ઢાંકી દે. હે શરદી જેવું થઈ ગયું, પાણી આવવા માંડ્યું. ગાડી ફાસ્ટ આવી ને એમાં. બાકી આસમાન એટલું બધું છે નહીં એવું છે, કારણ કે ઓહો પાર્કિંગમાં તો છે એટલે વધારે છે ટ્રાફિક. જોઈએ છીએ હવે શું થાય છે. આ છે પંપની ટ્રાફિકનું ક્લિયરન્સ. તો મિત્રો આપણે સવાર સવારમાં આપણે ઓફિસની અંદર આવી ગયા હતા અને આપણે બધું પોતા પોતાનું બધું કામ પતાવી દીધું છે. રજિસ્ટર લખવાનું છે, બીજું બધું જે નાનું મોટું ઉઘરાણી હોય છે, આ છે તે છે, બધું પતાવી દીધું છે. અને અત્યારે સાવ ફ્રી થઈ જશે. વાગી જશે એક અને આજે લાવ્યા હતા આપણે આ સિફ્ટી, સરસ મજાની. મને સિફ્ટી બહુ ગમી, કારણ કે જો કમ્ફર્ટ કેટલી છે સિફ્ટી, સરસ મજાની. તો જે સિફ્ટી લઈ આવ્યા હતા હું ગામમાંથી આવતી પહેલાં લઈ આવ્યો હતો અહીંયા. તો હમણાં આપણે જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો હમણાં જો જમી લઈ પછી હિંચકે બેહવું છે. મને એમ લાગે છે હિંચકે બેહવા જેવું. મને હિંચકા બહુ કોને ખબર કુદરતી જ મજા આવે હિંચકે બેહવાની. એ શાંતિથી હિંચકા ખાતા હોય ને એન્ટરટેનમેન્ટ કરતા હોય, જોતા હોય ગાડીઓ આવવાની. તો અત્યારે જાય ઘડીક હિંચકે બેહી, કારણ કે અહીંયા આપણે અંદર ઓફિસમાં મજા આવે છે, પણ ઠીકઠાક છે. આ થઈ જાય પછી આમ આ મળવાનું મન થઈ જાય પછી મને. સવારનો હું ચાવું છું સીગામ. તો ચલો હિંચકે જઈએ અત્યારે ફિલહાલ. આપણે આવી જાય હિંચકે, અને જો આપણે આવ્યા તો બે ગાડીઓ પાછી આવી ગઈ છે, નકર અહીંયા કોઈ હતું નહીં. તો આખો પંપમાં હાવ ખાલી જ છે. આપણે હિંચકે આવ્યા છીએ, પછી પિક્ચર પિક્ચર બે. બાકી તમને કેવી મજા આવે છે આપણે વ્લોગ જોવાની તો કમેન્ટ કરી નાખજો. બાકી મને તો હકીકત કહું ને તો કન્ટેન્ટ મળતા જ નથી. આ શું કહું ને તો એકને કન્ટેન્ટ મને પણ નથી મળતા, તો શું કરવું જોઈએ એના માટે કમેન્ટ કરી નાખજો. બાકી સરસ મજાનો આપણે વ્લોગ ઉતારીએ છીએ. તો પાણી ભરીને જાય છે. તો મિત્રો લાવ્યા હતા આપણે ઘરેથી સરસ મજાનો ચેવડો છે, મમ્મીએ સરસ મજાનો ભરી દીધો હતો. તો આપણે સરસ મજાનો ચેવડો ભરી લઈએ આપણે ફિલ્મ જોતા જોતા, કારણ કે વાગી જશે સાડા પાંચ અને હમણાં બેલની એન્ટ્રી ચાલુ થઈ જશે. તો એની પહેલાં આપણે ચેવડો ખાઈ લઈએ, એની પહેલાં આપણે પછી જઈશું બહાર એન્જોય કરવા ખાલી, બરોબર? તો ચાલો હું ચેવડો ખાઈ લઉં, તમે સબસ્ક્રાઈબ કરી દો. બાકી જો આવા જ વ્લોગ જોવા મળશે, મને જેમ લાગશે કે ભાઈ હવે હકીકતે સારા વ્લોગ દેખાડવા, તો એના માટે તમારે ફોલો કરવું જોઈએ અને સબસ્ક્રાઈબ કરવું જોઈએ, કારણ કે એક લાખ સબસ્ક્રાઈબર થઈ જાય ને ત્યાં સુધી મારે આ જ કામ કરવું પડશે, કારણ કે બીજો કોઈ સોર્સ થશે નહીં ને એના કારણે જલ્દીથી જલ્દી એક લાખ સબસ્ક્રાઈબર કરી નાખો, જેથી કરીને લાખ રૂપિયા ડોનેટ થઈ શકે ને આપણે આમાંથી આઝાદ થઈ જાય. સરસ સૂર્યાસ્તના સમય આપણે આવી ગયા છીએ બહાર. જોઈ લો સૂર્યાસ્તનો સમય થઈ ગયો છે, આપણે છીએ અત્યારે બહાર. અહીંયા હું જોતો હતો વિડીયો, વિડીયો જોવો પૂરો થઈ ગયો, અડધી કલાકનો વિડીયો હતો, આખો વિડીયો પૂરો કરી નાખ્યો. અત્યારે ફિલહાલ અંદર જવા બધા બેઠા છે, પંપમાં કંઈ છે નહીં એટલું બધું ખાસ, તો આપણે અહીંયા બેઠા છે. સરસ મજાના આપણે અંદર આવી જાય ને સરસ મજાનો બિલ પણ આવી જાય. બિલ થોડા કેવા છે તો આપણે બિલની એન્ટ્રી કઈ કરી નાખીએ. એની પહેલાં આપણે એક વસ્તુ પતાવવાનું છે તો આપણે પતાવી નાખીએ. જોઈએ છીએ, ચાલો હવે આગળ કરી નાખ્યું છે આપણે હિસાબ ડન. હવે જઈએ સીધા ઘરે. તો કોટ પહેલે બહાર બહુ જ ઠંડી છે ને આપણે હમણાં સાથે કલાક લાવી, તો કલાકમાં લાઈવમાં ઘણો બધો ઓડિયન્સ જોયા, તો બહુ ભેગું શું નહીં મારાથી, કારણ કે ઓડિયન્સ રિપ્લાય આપતી નથી ને એવું કંઈ હતું નહીં, એટલે હું વાતચીત કરી નહોતો શકતો. તો કાંઈ વાંધો નહીં, તારે ધીમે ધીમે આપણે ધીમે ધીમે માળો બંધા છે. તો ચલો કોટ પહેરેલી અરે અને જઈએ સીધા ઘરે. મિત્રો આપણે પુરાવેલી થોડીક એવું પેટ્રોલ,
થોડું થોડું પચાસ રૂપિયાનું જ
એ પૈસાનું થોડુંક જ ગણાય અત્યારે, કાંટાના કાંઈ ફરક નહીં પડે એમાં તો.
થાય. એને ગળે.
એટલે પચાસ પૂરા થઈ ગયા છો.
અડધો ઘડકો આવ્યો કૂટલો.
સમજો, કાંઈ ના આવે આમાં.
તો મિત્રો ઘરે પહોંચી ગયા અને જો આપણે સરસ મજાનો વાળ સેટ કરી નાખ્યો છે, મોઢું બધું ધોઈ નાખી. ને હા, બીજી વાત એ કે જો તમને આનાથી સારો વ્લોગ જોવો હોય ને તો નીચે સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને આનાથી આવા આનાથી સારો વ્લોગ તમને જોવા મળશે. તો મળીએ કાલે નેક્સ્ટ વ્લોગમાં, તબ તક લીએ બાય બાય. આજે વિચાર છે કે પાછું તાપણું ઠોકી દઈએ, મહી ગયું, વાતચીત કરી કંઈક નવીન વમણ કરી. ચાલો મળીએ હવે ઘડીક રહી. જો મિત્રો અત્યારે અમે આવી ગયા છીએ તાપણી કરવા. ફિલહાલ અત્યારે તાપણી કરી નાખી. રાડા છે ભીના, બરાબર? અહીં ઓલરેડી પાણી એવું છે ને તો રાડા તો ભીના, તે તાપે ધીમો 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 છાસ કરે છે, છતાં તો મેન મેન અમે જગવા પૂરાય જગવો ભાઈ પૂરા. હવે ઓલાઈ દા હે,
નો ઓલવાય.
જગી જાય તો સારું, તો જગી જાય વાંધો નહીં આવે કઈ. ઓલાઈ જાય તું મારો જો આવે હરગી રહો.
આ બધો ઓલું શોખ કરીએ.
અમે અમે ભીના તો ભીના, બાકી જગી જાય. થોડાક અમે સ્ક્વેરમાં રાખ્યા છે ત્યારે નાનકડા નાનકડા આપણે કરી નાખ્યા. ફેસ ઉપર તાપી લઈ. હા હા હા, ગરમ ગરમ લાગે, મજા આવે. તો તાપ તો ઓલવાઈ જાય, માઇન્ડ માઇન્ડ જામી જાય. તાપમાં મોઢું નાખી છે મૂછું હળગી જેવી.
ફોનને કાપવો પડશે મારે.